ભારતીય જનતા પાર્ટી દ્વારા તમામ પાર કરી દેવામાં આવી હતી ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર ચૂંટણી હારી રહ્યો છે તો અત્યારે સમાચાર મળ્યા કે ચાર ને ત્રીસે એટલે કે સાડા ચાર વાગે વિસાવદરની પેટા ચૂંટણી જે હાલમાં ટોક ઓફ ધ ટાઉન બની ચૂકી છે અને ત્યાં સ્થાનિક કક્ષાએથી એવા ઘણા સમાચાર સામે આવી રહ્યા છે કે આ મતદાન મથકમાંથી આમ આદમી પાર્ટીના કાર્યકર્તા અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું છે તો આમ આદમી પાર્ટીના સમર્થક અને ભારતીય જનતા પાર્ટીના સમર્થક વચ્ચે બબાલ થઈ છે એવા ઘણા સમાચાર સામે આવી રહ્યા છે અને તે વચ્ચે આપ નેતા રાજુ કરપડા દ્વારા એક મોટો ખુલાસો કરવામાં આવ્યો છે તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડિયોમાં નમસ્કાર લાઈટ ફોર ન્યૂઝની સાથે હું છું મૈક્ષુ ઠક્કર વિસાવદરની પેટા ચૂંટણી જે હાલમાં આજે આ બેઠક ઉપર મતદાન યોજાઈ રહ્યું છે મતદારોની લાંબી લાંબી કતારો લાગી હતી મતદાન કરવાને લઈને લોકોમાં ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે અને અહીંયા સીધી જ ટક્કર ગોપાલ ઇટાલિયા અને કિરીટ પટેલ વચ્ચે જોવા મળી રહી છે અને મતદાન સમયે ઘણા એવા સમાચાર સામે આવ્યા હતા વિસાવદરમાં સ્થાનિક કક્ષાએથી કે આપના કાર્યકર્તાને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હોય અથવા તો આપના સમર્થકો અને ભાજપના સમર્થકો વચ્ચે બબાલ થઈ હોય અને તે વચ્ચે હવે રાજુ કરપડા દ્વારા ભારતીય જનતા પાર્ટી ઉપર સણસણતા આરોપ લગાવવામાં આવ્યા છે બોગસ વોટિંગને લઈને આરોપ લગાવવામાં આવ્યા છે અનેક નવા ખુલાસા કરવામાં આવ્યા છે તો સીધા રાજુ કરપડા પાસેથી જ સાંભળી લઈએ કે તેમણે વધુમાં શું કહ્યું નમસ્કાર હું આપનો રાજુ કરપડા હાલ જે વિસાવદરની ચૂંટણી જે રસપ્રદ બની છે એમાં ઉત્સાહભેર સવારથી લોકો મતદાન કરી રહ્યા છે તમામ પ્રયત્નો કલાકમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા તમામ હદોને પાર કરી દેવામાં આવી હતી અહીંયા પર પણ બોગસ કરાવવાના પ્રયત્નોની ફરિયાદો ખૂબ મળી બહારના જિલ્લાઓમાંથી બહારની નજીકની વિધાનસભાઓમાંથી ખૂબ લોકોને અહીંયા ઉતારવામાં આવ્યા ક્યાંક ને ક્યાંક અમુક અમુક ગામડાઓમાં દસ પંદર ગાડીઓ એક સાથે જાય બોગસ કરાવવાના પ્રયત્ન કરે બૂથ ઇન્ચાર્જ વિરોધ કરે પ્રિસાઇડિંગ ઓફિસર વિરોધ કરે પૂરતા સફળ ન થાય તો બીજા ગામડે જઈને પ્રયત્ન કરે ખરેખર લોકશાહી ની હત્યા થાય જે રણ થાય લોકશાહી ની આબરૂ લૂંટાય છે આવી બધી વાતો કરીએ છીએ વાસ્તવિકતા એ પણ છે કે આજે વિસાવદર ની જનતા ભારતીય જનતા પાર્ટીની તાનાશાહી જોઈ રહી છે તમામ ગુજરાતની જનતા તાનાશાહી જોઈ રહી છે આ તમામ ષડયંત્રો પછી પણ ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર ચૂંટણી હારી રહ્યો છે તો અત્યારે સમાચાર મળ્યા કે ચાર ત્રીસે એટલે કે સાડા ચાર વાગે બૂથ નંબર એકસો અગિયાર નવા વાઘણિયા ગામે એક સાથે પાંત્રીસ થી ચાલીસ લોકો આવે છે એ ગામનો સરપંચ જે ભાજપ સાથે જોડાયેલો છે એ પણ એમાં સામેલ છે આ તમામ લોકો જાણે ઈવીએમ લૂંટવા આવ્યા હોય એવી રીતે બળજબરીપૂર્વક અંદર ઘુસી જાય છે પ્રિસાઇડિંગ ઓફિસર ધન્યવાદ આપું આવા પ્રિસાઇડિંગ ઓફિસર કે જેને બોગસ થતું અટકાવવાના પ્રયત્ન કર્યા જેને આ લોકોને રોકવાના પ્રયત્ન કર્યા તો અમારે બૂથ ઇન્ચાર્જ પાસેથી મને માહિતી મળી કે પ્રિસાઇડિંગ ઓફિસર સહિત જે સાથે લોકો હતા એને પણ આ લોકો એ ગુંડાઓએ મારામારી કરી છે એમની સાથે હાલ મતદાન મથક પર મતદાન અટકાવવામાં આવ્યું છે મતદાન અટકી ગયું છે લોકોની બહાર લાઈન છે અને જે ગુંડાઓ હતા એ મારામારી કરીને ભાગી ગયા છે નમ્ર વિનંતી કરીએ છીએ પોલીસ અધિકારીઓને ચૂંટણી અધિકારીને નમ્ર વિનંતી કરીએ છીએ કે તમામ બૂથ પર ગુંડાઓ ઉતરી પડ્યા છે તમામ બૂથ પર ઈવીએમ ને લઈ જવાનું હોય એવી રીતે એના પર તૂટી પડવાની વાત છે તમામ બૂથ પર જે મતદારો બાકી રહ્યા છે ત્યાં બોગસ કરાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે ત્યારે ચૂંટણી અધિકારીને પોલીસ પ્રશાસનને વિનંતી કરીએ છીએ કે આવા કરનારા ગુંડાઓ જે અંદર ઘૂસી રહ્યા છે એને રોકવામાં આવે બંદોબસ્ત વધારવામાં આવે પ્રિસાઇડિંગ ઓફિસરો પણ સુરક્ષિત નથી પ્રિસાઇડિંગ ઓફિસરો ની સુરક્ષા વધારવામાં આવે જરૂર પડે તો બહારથી થી તાત્કાલિક ફોર્સ બોલાવવામાં આવે આભાર